નમસ્કાર મિત્રો, ફરી એક વખત એક નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે GDS એટલે કે Gramin Dak Sevak માટેનું અરજી ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈશું. એ પહેલાં જો તમે આના પહેલાંનો વિડીયો ના જોયો હોય તો એક વખત જોઈ લેવા વિનંતી, જેથી કરીને તમને ભરતીને લગતી સંપૂર્ણ માહિતી મળી રહે. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, લાયકાત શું છે, કુલ કેટલી જગ્યાઓ છે, પગાર ધોરણ કેટલું છે વગેરે માહિતી માટે એ વિડીયો અવશ્ય જોવા વિનંતી. વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને તેમાં વિડીયોના ડિસ્ક્રિપ્શન તેમજ સ્ક્રીન ઉપર જે લિંક બતાવી રહી છે તે ઓપન કરવાની રહેશે. લિંક ઓપન કરતાની સાથે જ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં સૌથી ઉપર GDS online engagement એવું મોટા અક્ષરે લખેલું છે, તેમજ ડાબી બાજુ Indian પોસ્ટનો સિમ્બોલ પણ દેખાશે. થોડું નીચે આવતા તમને અમુક મેનુ દેખાશે, જેમાં notification, stage 1 registration, stage 2 apply online, fee payment, candidate grievance જેવા ઓપ્શન દેખાશે. તેમજ નીચેની સાઈડે બીજા ઘણા બધા ઓપ્શન પણ દેખાશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. રજિસ્ટ્રેશન માટે સ્ટેજ 1 ઉપર ક્લિક કરવાનું રહેશે, ત્યારબાદ નીચે રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતની વિન્ડો ઓપન થશે, જેમાં સૌથી ઉપર હેડિંગમાં વેલિડેટ your detail લખેલું આવશે. અહીં તમારે ટોટલ 10 માહિતી આપવાની રહેશે, જેમાં સૌથી પહેલાં છે મોબાઈલ નંબર. અહીં આપેલા બોક્સમાં તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે, જે દાખલ કર્યા બાદ બાજુમાં વેલિડેટ મોબાઈલ નંબર પર ક્લિક કરવાનું રહેશે. વેલિડેટ મોબાઈલ નંબર પર ક્લિક કરતાની સાથે જ તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, જે અહીં બોક્સમાં દાખલ કરવાનો રહેશે. ઓટીપી લખ્યા બાદ સબમિટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ એ જગ્યાએ મોબાઈલ નંબર વેલિડેટ સક્સેસફુલી લખેલું આવી જશે. ત્યારબાદ 2 નંબર ઉપર છે ઈમેલ, જ્યાં તમે તમારું જે રેગ્યુલર ઈમેલ હોય તે દાખલ કરવાનું રહેશે. દાખલ કર્યા બાદ બાજુમાં આપેલ વેલિડેટ ઈમેલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ તમારા ઈમેલ ઉપર એક ઓટીપી આવશે, જે ઉપર મુજબ અહીં પણ દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે, જે બાદ ત્યાં પણ ઈમેલ વેલિડેટેડ સક્સેસફુલી લખેલું આવી જશે. આટલું કર્યા બાદ 3 નંબર ઉપર તમારું નામ લખવાનું રહેશે ધોરણ 10ની માર્કશીટ મુજબ. ત્યારબાદ 4 નંબરમાં તમારા પપ્પાનું નામ દાખલ કરવાનું રહેશે. 5 નંબરમાં તમારી ડેટ ઓફ બર્થ, 6 નંબરમાં તમારું જેન્ડર, 7 નંબરમાં કમ્યુનિટી, એટલે કે તમે જે પણ કાસ્ટમાં આવતા હો, ઓબીસી છે, એસસી છે, એસટી છે, જેમાં પણ આવતા હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. 8 નંબર ઉપર છે circle in which secondary school pass. તમે જે પણ સ્ટેટમાંથી ધોરણ 10 પાસ કર્યું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. 9 નંબરમાં year of passing secondary school, એટલે કે ધોરણ 10 તમે કયા વર્ષમાં પાસ કર્યું તે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ 10 નંબરમાં ટેક્સ્ટ દાખલ કરવાનું રહેશે, જે અહીં બાજુમાં જમણી સાઈડે દેખાય છે. એ ટેક્સ્ટ દાખલ કર્યા બાદ નીચે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ કંઈક આ રીતે દેખાશે, જેમાં "First stage of registration is completed, please continue filling the detail for registration", જેમાં ઓકે કરવાનું રહેશે. અહીં તમને તમે અગાઉ જે માહિતી ભરી એ જોવા મળશે. ત્યારબાદ નીચે "Please continue filling your detail below" heading પર નીચેની સાઈડે આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ "Are you a person with disability?" જો હોવ તો યસ અને ના હોવ તો નો સિલેક્ટ કરવાનું રહેશે. જે બાદ "Languages studied in secondary school", એમાં તમે જે સેકન્ડરી સ્કૂલમાં જે ભાષા ભણ્યા હોવ એ સિલેક્ટ કરવાની રહેશે. વેધર એમ્પ્લોયડ, એટલે કે તમે નોકરિયાત છો, જો હોવ તો યસ અને ના હોવ તો નો સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો ફોટો અહીં અપલોડ કરવાનો રહેશે, જે 50 કેબી સુધીની સાઇઝનો તેમજ 200 ડીપીઆઈનો હોવો જોઈએ, જેની ફોર્મેટ જેપીજીની હોવી જોઈએ. જે બાદ સિગ્નેચર અપલોડ કરવાની રહેશે, જેની સાઇઝ 20 કેબી, 200 ડીપીઆઈ તેમજ ફાઇલ ફોર્મેટ જેપીજી રાખવાનું રહેશે. આટલું કર્યા બાદ નીચે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કર્યાની સાથે જ કંઈક આ રીતની વિન્ડો ઓપન થશે, જેમાં રજિસ્ટ્રેશન ડિટેલ આપવામાં આવેલી હશે, જેને એક વખત વેરીફાઈ કરી લેવાનું રહેશે. જો બધી જ માહિતી બરોબર હોય તો સબમિટ બટન પર ફરી વખત ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં "Dear candidate, your registration has been completed successfully. Your registration number is", ત્યારબાદ તમારો રજિસ્ટ્રેશન નંબર આપવામાં આવેલો હશે, જેને તમારે સાચવીને રાખી લેવાનો રહેશે. ત્યારબાદ નીચે કન્ટિન્યુ ટુ એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. જે બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં લખ્યું હોય છે કેન્ડિડેટ એપ્લિકેશન ફોર્મ, જેમાં નીચેની સાઈડે તમારે સર્કલ એપ્લાઇંગ ફોર સિલેક્ટ કરવાનું રહેશે. સર્કલ સિલેક્ટ કરીને સબમિટ પર ક્લિક કરતાની સાથે જ તમારા મોબાઈલ નંબર પર ફરી વખત ઓટીપી આવશે, જે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે જે ટેક્સ્ટ દેખાય છે તે બાજુના બોક્સમાં દાખલ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કર્યાની સાથે જ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં તમારી એડ્રેસની ડિટેલ માંગવામાં આવશે, જે તમારે તમારા એડ્રેસ મુજબ ફિલ કરવાની રહેશે, જેમાં સૌથી પહેલાં કમ્યુનિકેશન એડ્રેસ અને ત્યારબાદ પરમનન્ટ એડ્રેસ માંગવામાં આવેલું છે. જો બંને સેમ જ હોય તો અહીં આપેલ બોક્સ પર ટીક કરી દેવાનું રહેશે, જેથી કરીને બંને સાઈડે તમારું સેમ એડ્રેસ આવી જશે. આટલું કર્યા બાદ નીચેની સાઈડે ક્વોલિફિકેશન ડિટેલ ફિલ કરવાની રહેશે, જેમાં સૌથી પહેલાં તમારે બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જે પણ બોર્ડ લાગુ પડતું હોય તો અહીં આપેલ લિસ્ટમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ રિઝલ્ટનું ટાઈપ સિલેક્ટ કરવાનું રહેશે.
માર્ક અથવા ગ્રેડ જે પણ હોય તે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ફરી વખત પેજ ઓપન થશે, જેમાં અલગ અલગ વિષયોના માર્ક્સ તમારે એડ કરવાના રહેશે. બધા વિષયોના માર્ક્સ દાખલ કર્યા બાદ સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં તમારે તમારો પ્રેફરન્સ સિલેક્ટ કરવાનો રહેશે. જે માટે સૌથી પહેલાં તમારે ડિવિઝન સિલેક્ટ કરવાનું રહેશે. ડિવિઝન સિલેક્ટ કર્યા બાદ એમાં આપેલ ડિવિઝનમાંથી જે પણ પોસ્ટમાં તમે પહેલો પ્રેફરન્સ આપવા માંગતા હોવ ત્યાં તમારા ક્રમ આપવાનો રહેશે. બધા જ પ્રેફરન્સ સિલેક્ટ કર્યા બાદ નીચે જે ડિક્લેરેશન ફોર્મ છે ત્યાં ટિક કરવાનું રહેશે અને નીચેનું આપેલું સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જે બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં તમને પેમેન્ટ કરવાનું કહેવામાં આવશે. પેમેન્ટ કરવા માટે મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમે અહીં આપેલા કોઈ પણ ઓપ્શનમાંથી તમને જે યોગ્ય લાગે તે ઓપ્શન વડે પેમેન્ટ કરી શકશો. જો તમે ક્યુઆરથી પેમેન્ટ કરવા માંગતા હો તો ક્યુઆર પર ક્લિક કરીને મેક પેમેન્ટ ફોર 100 એના ઉપર ક્લિક કરવાનું રહેશે. પેમેન્ટ કર્યા બાદ તમારી અરજી સક્સેસફુલી સબમિટ થઈ જશે અને તમને એનો કન્ફર્મેશન મેસેજ પણ આવી જશે. આશા છે કે તમને સંપૂર્ણ પ્રોસેસ સમજાઈ ગઈ છે. છતાં પણ જો કોઈ પ્રશ્ન અથવા ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. તેમજ હવે પછીનો જો તમને કોઈ યોજના વિશે માહિતી જોઈતી હોય, કોઈ ફોર્મ ફિલઅપ કરવામાં મુશ્કેલી આવતી હોય તો પણ તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. પ્રયત્ન કરીશ કે એના ઉપર આપણે વિડીયો બનાવીએ અને તમારા સુધી માહિતી પહોંચાડીએ. બાકી આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ વિડીયો થોડો પણ ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા અને આવા જ માહિતીપૂર્ણ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. ફરી કોઈ નવા ટોપિક અથવા નવા વિડીયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.